જીબીની ઘોર બેદરકારી આવી સામે દાંતા તાલુકામાં મંડાલી ગામની સીમા વીજતાર પડતા નિર્દોષ મૂંગા પશુઓના મોત. બે ગાય, કૂતરું, બે શિયાળ અને ખિસકોલી તેમજ દેડકા વીજ પ્રવાહથી પામ્યા મૃત્યુ. દુધાળા પશુ મૃત્યુ પામતા ખેડૂતો પાયમાલ. ઉનાળા દરમિયાન લાઇન રિપેરિંગના નામે વીજ કાપ આપવામાં આવે છે, પણ વીજ વાયરમાં જાળી ઝાંખરામાં યથાવત જોવા મળતા હોય છે. ઠેર ઠેર વીજ વાયરો ઝાડવામાં જોવા મળી રહ્યા છે. સહેજ પણ વરસાદી ઝાપટા કે પવન આવતા ગામડાઓમાં વારંવાર વીજળી ગુલ થઈ જવાના બનાવો બનતા રહે છે. લોકો પરેશાન થતા રહે છે, પણ તંત્રની હોતા હે ચલતા હેની નીતિ. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા. જીબીની ઘોર બેદરકારી આવી સામે દાંતા તાલુકામાં મંડાલી ગામની સીમા વીજતાર પડતા નિર્દોષ મૂંગા પશુઓના મોત. બે ગાય, કૂતરું, બે શિયાળ અને ખિસકોલી તેમજ દેડકા વીજ પ્રવાહથી પામ્યા મૃત્યુ. દુધાળા પશુ મૃત્યુ પામતા ખેડૂતો પાયમાલ. ઉનાળા દરમિયાન લાઇન રિપેરિંગના નામે વીજ કાપ આપવામાં આવે છે, પણ વીજ વાયરમાં જાળી ઝાંખરામાં યથાવત જોવા મળતા હોય છે. ઠેર ઠેર વીજ વાયરો ઝાડવામાં જોવા મળી રહ્યા છે. સહેજ પણ વરસાદી ઝાપટા કે પવન આવતા ગામડાઓમાં વારંવાર વીજળી ગુલ થઈ જવાના બનાવો બનતા રહે છે. લોકો પરેશાન થતા રહે છે, પણ તંત્રની હોતા હે ચલતા હેની નીતિ. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.